પોરબંદરના નવનિર્મિત મહારાણા નટવરસિંહજી ઉદ્યાનમાં મનપા દ્વારા મોબાઈલ ટોયલેટ વાનની સુવિધા છીનવી લેવામાં આવતા અહીંના યોગ ગ્રુપ દ્વારા હાથમાં પ્લે કાર્ડ લઈ ગાર્ડનમાં રેલી કાઢી સૂત્રોચ્ચાર કરી નવતર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોરબંદર શહેર મધ્યે આવેલા ખીચડી પ્લોટમાં અગાઉ નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે મહારાણા નટવરસિંહજી ઉદ્યાનનું નિર્માણ કરાયું હતું. બગીચાના નિર્માણ સમયે અહીં શૌચાલયની કામગીરી શરૂ થઈ હતી, ત્યારે તેના લોકેશન બાબતે સ્થાનિકોએ વિરોધ કરતા મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. બગીચો દિવસભર સહેલાણીઓથી ધમધમતો હોવાથી અહીં શૌચાલયની સુવિધા ન હોવાથી ફરવા આવતા લોકોને અને ખાસ કરીને બહેનો અને બાળકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આથી અહીંના યોગ ગ્રુપના જીતેન્દ્રભાઈ મદલાણીએ અને તેની ટીમ દ્વારા તાત્કાલીન પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને રજૂઆત કરતા તેઓએ મોબાઈલ ટોયલેટ વાનની સુવિધા ઉપલબ્ધ કરાવી હતી. પરંતુ પોરબંદર મહાનગરપાલિકા બનતા જ મોબાઈલ ટોયલેટ વાન દૂર કરવામાં આવ્યું હતું, જેથી છેલ્લા બે માસ દરમિયાન અનેક રજૂઆત કરાઈ હતી. ધારાસભ્યનું પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં આજે યોગ ગ્રુપના સભ્યો, બહેનો, વડીલોએ તંત્રની ઊંઘ ઉડાડવા નવતર વિરોધ પ્રદર્શન યોજ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના પ્લે કાર્ડ તથા પોસ્ટરો તૈયાર કર્યા હતા. જેમાં સુંદર મજાના ગાર્ડનમાં આપનું સ્વાગત છે, પરંતુ અમો દિલગીર છીએ કે અહીં યુરિનલ નથી. આ ગાર્ડનમાં સવારે તથા સાંજે યોગ ક્રિયામાં આવતા સાધકોને ખાસ વિનંતી કે આપ અહીં આવો, પરંતુ અહીં યુરિનલ નથી, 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 પણ ક્યારે થશે એ ખબર નથી. અમો મહાનગરપાલિકાના અમલદારો વેરા વસૂલવામાં જબરા છીએ, પરંતુ અમોને શરમ છે કે આ ગાર્ડનમાં યુરિનલની સુવિધા આપી શકતા નથી, જેવા લખાણો સાથેના બેનરો હાથમાં રાખીને ગાર્ડનમાં જ રેલી કાઢી નવતર વિરોધ કર્યો હતો. સભ્યોએ જણાવ્યું હતું કે યોગ કરવા આવતા અનેક લોકો ડાયાબિટીસ સહિત અન્ય બીમારીઓથી પીડાતા હોવાથી તેઓને ફરજિયાત થોડા સમયાંતરે લઘુશંકા કરવા જવું પડે છે, પરંતુ અહીં તેની કોઈ જ વ્યવસ્થા ન હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો દિવસભર ફરવા આવતા લોકોમાં પણ આ પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ ન હોવાથી ભારે રોષ જોવા મળે છે. ત્યારે મનપા દ્વારા ફરી ટોયલેટ વાનની સુવિધા આપવામાં આવે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું વિપિન ચંદ્ર કક્કડ, રહેવાસી પોરબંદર. દરરોજ અહીંયા સવારે સાડા છ વાગ્યે યોગ ક્રિયાની અંદરમાં આવું છું. આપણા લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો કન્સેપ્ટ રજૂ કર્યો છે, પણ અહીંયા એક વસ્તુની ઉણપ રહી છે કે ઘણા બધા યોગ સાધકો આવે છે પણ એમના માટે યુરિનલની સુવિધા નથી. એટલે એક સુંદર મજાનું ગાર્ડન, ભવ્ય ગાર્ડનની અંદરમાં યુરિનલની સુવિધા નથી. એ સોનાની થાળીમાં લોઢાની મેખ સમાન છે. ઘરેણું સારું ગમે તેટલું હોય પણ જો એનું ઉજળ્યા ચકચકાટ ન હોય તો ઘરેણાની કિંમત ઓછી થઈ જાય છે. એમ નગરપાલિકાના, પોરબંદર મહાનગરપાલિકાના સત્તાધીશોને અમારા યોગ સાધકો અને સહેલાણીઓ વતી એટલી નમ્ર રજૂઆત અને વિનંતી છે કે અહીંયા યુરિનલની સુવિધા તાત્કાલિક રીતે યુદ્ધના ધોરણે કરે તો ખૂબ જ આવકારદાયક પગલું હશે. સાથોસાથ સાંજ સવાર સાંજ પણ ખૂબ જ સહેલાણીઓનો અહીંયા ઉમટી પડેલા હોય છે. અવારનવાર પાલિકા તરફથી કે સરકાર તરફથી પણ અહીંયા બધા જ પ્રકારના કાર્યક્રમો થાય છે, છતાં પણ આ ગાર્ડનમાં આ સુવિધા નથી, એ ખેદજનક વસ્તુ છે. જે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે આ આપનો ત્વરિત નિર્ણય અમે ખૂબ વધાવીશું, આવકારીશું, સન્માનિત કરીશું. આભાર.
અમારે બહેનો અહીંયા ગાર્ડનમાં અમે રોજ યોગ ક્રિયા કરવા આવીએ છીએ. અમને છે ને બહુ હેરાન થઈએ છીએ, કારણ કે જેને ડાયાબિટીસની ને તકલીફ હોય એ લોકોને એક ક્રિયા છોડી અને ઘરે જવું પડે છે અને પાછા આવીએ છીએ. એટલે આ લોકોને વિનંતી છે કે અમને યુરિનલની સગવડતા કરી દઈએ.
અમે સાડા છ થી સાડા આઠ સુધી બે કલાક અહીંયા રહીએ તો અમારે એક વખત તો સગવડ તો પૂરી જોઈએ ને, એની માગણી અમે કરીએ છીએ. બાકી અમારે બીજું કંઈ નથી જોતું.
છેલ્લા સવા વર્ષથી આ અમારી એક માગણી છે કે ગાર્ડન આટલા સુંદર અને સરસ મજાના ગાર્ડનમાં એક પાયાની સુવિધા નથી, યુરિનલ નથી. ખરેખર શરમજનક બાબત છે. વચ્ચે નગરપાલિકા દ્વારા એક વાન યુરિનલ મૂકવામાં આવ્યું હતું, તે પણ સાફ સફાઈના અભાવ અને એના ઓવરવેટને હિસાબે કોઈ એની સાફ સફાઈ નથી થતી અને સડનલી એકાએક એને પણ દૂર કરી દીધું. મહાબા મહાનગરપાલિકા થતા તેમાં પણ અમારી અવારનવારની રજૂઆતો, લેખિત અરજી હોવા છતાં પણ આ એક પાયાની સુવિધા બાબત નગરપાલિકાએ અને નગરપાલિકાના અમલદારોએ કંઈ પણ કરેલું નથી. તો એક નવતર પ્રયોગ રૂપે કે જો વેરા વસૂલવામાં તો આગળ પડતા હોય છે અમલદારો, તો શા માટે નાગરિકોની સુવિધા માટે આ ખાડા કાન કરે છે? અને અહીંના જે સ્થાનિક પણ અમલદારો છે તે પણ મત માટે થઈને આગળ પડતા હસીને આગળ આવે છે, તો તો લોકોની આવી પાયાની સુવિધા સમજે, એના દુઃખ દર્દ મહેસૂસ કરે, પોતાની જાત ઉપર અનુભવે, અહીં આવી અને અમારી માગણી સાચી છે કે નહીં એનો પ્રત્યક્ષ અનુભવ કરે અને પછી આ દિશામાં કંઈ પણ ઘટતું કરે અને ભગવાન એમને ખરેખર સદબુદ્ધિ આપે કે જેથી કરીને આ એક સવા વર્ષથી આ આ પ્રશ્નનું નિરાકરણ નથી થયો, તો હવે થોડુંક જલ્દીથી થાય અને લોકોની પરેશાની દૂર થાય.